કિડની બગડવાની શરૂઆત ક્યાંથી થાય છે? પેશાબની તકલીફ, પેશાબને રોકી ન શકો એટલે કે ઇનકન્ટિનન્સી, આ બધાના મૂળ નખાય છે ક્યાંથી? બાળપણથી. કડક નિયમો, એટલે જે બ્લેડર જેમાં પેશાબ ભરાઈ રહે છે એના મસલ્સ ત્યારથી જ પોતાનો ટોન ગુમાવતા જાય છે. બહેનોની કેપેસિટી છે 2 ગ્લાસ, એટલે કે આશરે 500 ml, અને ભાઈઓ થોડું વધારે, એટલે કે 2.5થી 3 ગ્લાસ સુધી પેશાબ સામાન્ય સંજોગોમાં રોકી શકે છે. હવે બાળપણથી જે આ તકલીફ છે એ આગળ વધતી જ જાય છે ને, કારણ કે આજે અનેક એવી કોલેજો છે કે જેમાં તગડી ફી ભર્યા પછી પણ વચ્ચે જે રિસેસ પડે છે એમાં નાસ્તા માટે કેન્ટીન સુધી જવાનો સમય જ એટલો હોય છે કે ત્યાં ખાવા માટે પરાણે 7થી 8 મિનિટ મળે છે, એટલે પાચનતંત્ર પણ બગડે. હજુ વાત અટકતી નથી. દર્શન માટે જ્યારે મંદિરોમાં જવામાં આવે તો અનેક મંદિરો એવા છે કે અંદર કરોડોના મુગટ હોય, પણ પાર્કિંગમાં આવેલા વોશરૂમ કે આજુબાજુના વોશરૂમ, જેટલો ચમકતો મુગટ એટલા જ ગંદા વોશરૂમ, નાક બંધ કરીને અંદર ન જઈ શકાય. 1893માં વિવેકાનંદ સ્વામીએ કહેલું કે દેશના મંદિરોમાં દૂરથી આવતા દર્શન કરવા આવતા લોકોના માટે મંદિરમાં પહેલાં વોશરૂમની સગવડ મૂર્તિ પહેલાં જરૂરી છે. આપણે હજુ 2093માં પણ કદાચ આ સ્થિતિમાં રહીશું એવું લાગે છે. હજુ આગળ શેર બજારમાં જે સોદાઓ માટે જાહેરમાં ઊભા રહેવાનું હોય છે એમાં કલાકો રોડ પર ઊભા રહ્યા પછી સાંજે કેટલાકની હાલત એવી હોય છે કે પેટ દબાયા પછી પરાણે અડધો પેશાબ થાય છે. દર્દીઓ આવે છે, મારો અનુભવ શેર કરું છું. વિચારો કે આમાં ક્યાંથી મૂળ નખાયા. કથા ચાલતી હોય એટલે મહારાજ કલાકો પાટલા પર બેસી રહે. શ્રાવણ મહિનામાં તો ડાયાલિસિસના મૂળ નખાઈ જાય છે. સવારે 3, 3:30થી પાટલા પર મહારાજ બેઠા હોય બપોર સુધી, અને જે ક્લાસીસ શરૂ થાય સાયન્સના 11th 12thના, એટલે અનેક ક્લાસીસવાળા સાહેબો વહેલી સવારે 2 વાગે જાગી અને હાઈવે પરની કોલેજોમાં ભણાવવા જાય અને એમાં શુગર કંટ્રોલના એવા ઇન્જેક્શન લે કે જે લીવરને બગાડે, જેમાં કિડનીને પેશાબ તો આવી જ ગયો. બહેનો આમાં પાછળ નથી. બહારના વોશરૂમ નથી સારા કોઈના ઘરના પણ, એ આદત અને સુગાળવા સ્વભાવને કારણે પેશાબ વધારે એ રોકી રાખે છે. બહેનોના અવયવો એવા છે આસપાસના પેશાબની થેલીના કે એમની પેશાબ રોકી શકવાની કેપેસિટી ઓછી છે અને રોકે છે એ વધારે. સરવાળે 40-45 વર્ષની ઉંમર પછી શરૂ થાય છે ઇનકન્ટિનન્સી, એટલે પેશાબને રોકી ન શકાય. હવે એ રોકી ન શકાય એટલે એ ટીપે ટીપે પેશાબ થતો રહે, ત્યાં સુધી પહોંચે ત્યાં સુધીમાં થઈ જાય અને અંદર પણ થોડો થયેલો હોય. હવે આટલી લાંબી યાત્રામાં બગાડી ચૂકેલા કેસનો તમારે ઈલાજ જોઈએ છે ચમત્કારમાં, જે ક્યારેય તમને નથી મળવાનો. પણ તોય ઘરના ઉપચાર બતાવીશ, જેમાં તમે અને તમારો સમય. ટબમાં નાભી સુધી પાણી ભરીને જો બેસાય, અત્યારે હુંફાળું, ઉનાળામાં ઠંડુ, તો 5 મિનિટ ખાલી પેટે બેસાય તો એ આ મસલ્સને ટોનઅપ કરે છે. દિવસમાં એકવાર, બે વાર. બીજા નંબરે આપણે યોગમાં જેને ત્રિબંધ કહીએ છીએ, તમે કોઈની પાસેથી શીખી શકો, પણ હું અહીંયા જસ્ટ તમને ડેમો બતાવું છું. શ્વાસ પૂરેપૂરો નીકળી જાય એટલે આ ખાલી પેટને અંદર ખેંચ્યું, દાઢી છાતીમાં અડાડી. ખાલી પેટને અંદર ખેંચતી વખતે જેમ પ્લેન ટેકઓફ થાય છે એમ થોડું ઉપર ખેંચ્યું, ધારો કે 5 સેકન્ડ રાખ્યું. જાલંધર બંધ, ઉડિયાન બંધ અને મૂળ બંધ. મૂળ બંધ જ કહેવાય એને, પણ આ ત્રણેય ભેગા થાય છે, તો આને થોડી સેકન્ડ રાખી શકો. ત્રિબંધ, તો એ મસલ્સને ટોનઅપ કરે અને ઇનકન્ટિનન્સી એટલે કે પેશાબ રોકી શકવાની જે સમસ્યા છે એમાં તમને ફાયદો થઈ શકે છે. ભાઈઓ માટે ગોખરુનો પાવડર રાત્રે સૂતી વખતે અડધો ગ્લાસ પાણીમાં પલાળવાનો, અડધાથી એક ગ્લાસ. સવારે એને 5-7 મિનિટ ગરમ કરી ઠંડુ કરી ગાળીને પી લેવાનું. બહેનો એમના આયુર્વેદિક ઉપચાર માટે એમના શરીરની તાસીર પ્રમાણેની જે દવા છે એ કન્સલ્ટિંગ કરાવીને નજીકમાં લખાવી શકે છે. આમાં બધું જ આવી ગયું, દલીલનો કોઈ અવકાશ નથી. શરૂ કરવાનું છે કે આજથી તમે ક્યાં બદલાઈ શકો છો. તમે જો મુગટ ચડાવનાર કે મંદિરમાં ઘરેણાનો ઢગલો ચડાવનાર હો તો વિનંતી કરીને બહાર જે વોશરૂમ છે એને તમે લઈ લો અને એવી વ્યવસ્થા કરો કે દર મહિને <clears throat> મહિનાઓ સુધી તમારા તરફથી એની સફાઈ અલગ ટીમ કરતી રહે. સ્વસ્થ રહો, મસ્ત રહો.